Surat textile association અને ગાર્મેન્ટ ક્ષેત્રના તિરુપુર એક્સપોર્ટ એસોસિએશન ઇન્ડસ્ટ્રીઝના અગ્રણીઓ દ્વારા સારોલી સ્થિત રઘુવીર સ્કારલેટ ખાતે એક વિશિષ્ટ ઔદ્યોગિક સાહસિક મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની પર નજર કરીએ. સુરત ટેક્સટાઇલ એસોસિએશન અને ગાર્મેન્ટ ક્ષેત્રના તિરુપુર એક્સપોર્ટ્સ એસોસિએશન ઇન્ડસ્ટ્રીઝના અગ્રણીઓ સુરતના સારોલી ખાતે આવેલા રઘુવીર સ્કારલેટ ખાતે ગાર્મેન્ટ ટ્રેડમાં સહયોગ અને વૃદ્ધિને આગળ વધારવાના ઉદ્દેશ્યથી એક વિશિષ્ટ ઔદ્યોગિક સાહસિક મીટનું આયોજન થયું હતું, જેમાં 800થી પણ વધુ ટેક્સટાઇલ તેમજ અન્ય ઉદ્યોગ સાહસિકો એકત્રિત થયા હતા. રઘુવીર ડેવલપર્સ દ્વારા Southern Gujarat Chamber of Commerce and Industries અને Federation of Surat Trade and Textile એસોસિએશનના સહયોગથી આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વ્યૂહાત્મક સમિતિ સુરતમાં વેપારના વિસ્તરણ અને ઇનોવેશન તકો શોધવા માટે ટોચના સ્ટેક હોલ્ડર્સને એકસાથે એકત્રિત થયા છે. આ કાર્યક્રમમાં તિરુપુર એક્સપોર્ટ્સ એસોસિએશનના પ્રમુખ કે એમ સુબ્રમણ્યમ, ફોસ્ટાના પ્રમુખ કૈલાસ હકીમ, ચેમ્બરના ઉપપ્રમુખ નિખિલ મદ્રાસી, તિરુપુર એક્સપોર્ટ્સ એસોસિએશનના જનરલ સેક્રેટરી એન થિરુકુમારન સહિતના અગ્રણી ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ગોરધનભાઈ આસોદરિયા, દુભાઈ કોરાટ અને શિવલાલભાઈ પોંકિયા સહિતના હાજર રહેવા પામ્યા હતા. તો ટેક્સટાઇલ અને ગાર્મેન્ટના વેપાર માટે નિર્ણાયક સ્તર તરીકે ઉભરી રહ્યું છે. આંત્રપ્રિન્યોર્સ મીટ તિરુપુર અને સુરત બે મુખ્ય ટેક્સટાઇલ પ્રદેશો વચ્ચે સિનર્જી માટે સંભવિતતાને ઉજાગર કરે છે. આ કાર્યક્રમનું આયોજન રઘુવીર ડેવલપર્સની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ આર્કિટેક્ટ અભિષેક કોરાટ.
અભિષેકભાઈ, આજે જ્યારે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, શેની બાબતનું છે?
એકચ્યુઅલી એવું છે કે આપણે સુરતની અંદર એક બહુ મોટા ઇન્વેસ્ટર છે આપણા, એ સુરતમાં ખાસ આવેલા છે, એમને વિઝિટ કરેલી છે અને ખાસ સુરતનો સર્વે કરે છે. એમને કંઈક બહુ મોટા લેવલે ઇન્વેસ્ટમેન્ટ લઈને આવી રહ્યા છે સુરતમાં, તો એનું એક આપણે કહી શકીએ એમનું આગમન કરેલું છે અને ખાસ કરીને આપણે સુરતની બધી ફેસિલિટીઝ બધું બતાવીએ છીએ.
શું શું ફેસિલિટીમાં હશે?
ખાસ કરીને આપણે રઘુવીર માર્કેટની વાત કરીએ તો સ્કારલેટ જે આપણું માર્કેટ છે, આપણું છઠ્ઠું માર્કેટ છે. After completion of five previous markets, આ માર્કેટ્સની અંદર આપણે ખાસી ફેસિલિટીઝ આપેલી છે. પુરાના જેટલા માર્કેટ્સ હતા એની અંદર આપણે ઘણી ખરી વસ્તુ જોઈએ કે શું શું ફંક્શનાલિટી આપણે આપી શકીએ છીએ કસ્ટમરને આપણા. એની અંદર જોઈને અમે એવું લાગ્યું કે ભાઈ, આપણે નાઇટ્સની ફેસિલિટી આપવી જોઈએ, તો આપણે રૂમ્સની ફેસિલિટી આપેલી છે કે નાઇટ્સમાં સમજો કે કોઈને રહેઠાણ કરવું હોય, બહાર ગામથી લોકો આવતા હોય, ઇન્વેસ્ટર્સ આવતા હોય, તેમના માટેની એક હોટલની ફેસિલિટી આપેલી છે. તેની સિવાય આપણે ગેસ્ટ વેઇટિંગ લાઉન્જ વગેરે આપેલા છે. સુરતનું એક સ્પેશિયલ એવું માર્કેટ છે જેની અંદર 66+ લિફ્ટ્સ લગાડેલી છે, જસ્ટ ટુ મેક શ્યોર કે કસ્ટમર્સ જે છે એની પ્રોપર ફંક્શનાલિટી, પ્રોપર યુઝેબિલિટી એને મળી રહે. અને આ માર્કેટની અંદર ટોટલ બે મોટા પ્લાઝા આપેલા છે. એ માર્કેટના પ્લાઝાની સાઇઝ એટલી સફિશિયન્ટ છે કે આની અંદર બીજા માર્કેટ્સ લોકો બનાવી શકે છે, એટલો આપણે ઓપન સ્પેસ પ્લાઝામાં આપેલો છે. ખાસ કરીને રીઝન એને એવું છે કે આપણે તમે માર્કેટ જુઓ તો માર્કેટની અંદર તમને પ્રોપર વેન્ટિલેશન, ડે લાઇટિંગનો ફેસિલિટી ના મળતું હોય. પ્રોપર પ્લાનિંગ કરીને આપણે કરેલું છે, જેની અંદર તમને પ્રોપર વેન્ટિલેશન, પ્રોપર ડે લાઇટિંગની ફેસિલિટી મળે છે.
મીટે ભારપૂર્વક દર્શાવ્યું હતું કે કેવી રીતે સુરતની કાર્યક્ષમ સપ્લાય ચેન, કુશળ કાર્યબળ અને ખર્ચ અસરકારક ઉત્પાદન પ્રક્રિયાઓ ગાર્મેન્ટ નિકાસકારો અને ઉત્પાદકો માટે તેમના વ્યવસાયોને વધારવા અને નફાકારકતા વધારવા માટે નવી તકો ઊભો કરી રહી છે. Bureau report, G 24 news.